જો જે કે આપણો ભાઈ મિસ્ત્રી છે ને, હું જ રિક્ષા ઊભી રાખશે. આજ એનું સ્ટેશન
અને સ્પેશિયલ જ રિક્ષા કરીને આવે.
સ્પેશિયલ જ આવે, કેમ કે હોળી આવે ને એટલે મિસ્ત્રી કમાઈને આવે અને હું જ ઊભા રહી અને આવતે છે ને ગીત ગાવાનું, ગીત મિસ્ત્રી વાળો સેન્ટિંગ વાળો એટલે ખુશ થઈ જશે અને પછી આપણને પીવડાવશે.
તું તો કે પેલો એને ઉઠાઈ લેવાનો એમ કે ચલો.
એટલે ઉઠાઈ લેવાનું, એટલે કૂદતું કૂદતું ઉઠાઈ લેવાનું, એટલે આપણને પીવાડે ને બોનસ દી આવશે. હોળી ધૂળેટી એના જ પૈસા કરવાની, કેમ કે તે સેન્ટિંગ વાળો હથોડી મારી મારીને કમાયો હશે.
ઓ મારો ભાઈ, ઓ મારો ભાઈ એમ કરીને કઈનું કઈ માથે પડી જવાનું એમ.
અલે જો રિક્ષા આવે, એ છે, સીધો બેસી જા, સીધો બેસી જા. આવતે જ ગીત ગાવાનું હો, મોરે મોરો કરી નાખજો.
મોરે મોરો.
હું જ ઊભી રાખશે, બસ હું ઊભો રાખ. ઓલી આવી ગઈ. આ તો મારો ભાઈ સેન્ટિંગ નો મિસ્ત્રી આવ્યો, બૂમ તો પડવાની.
હા,
ઓહો, મારો ભાઈ મિસ્ત્રી હોળીનો કમાયો હશે ની?
હા ભાઈ, અરે ફૂલ કમાયો યાર.
તો તો ભાડા હંગાત બોનસ સંધી આલ દીજે હો.
હા, તને બોનસ ભાડું બધું આલું. તારા કરતા પેલા મારા બે ગટુરિયા બે રહેજો. હે, હું અહીં તો ને પેલા તો અહીંયા ગીત ગાશે.
એવું
સેન્ટિંગ નો મારા ભાઈબંધ આવી ગયો એમ કરી.
એવું.
હા, જો જો વળ ગયા.
સેન્ટિંગ નો કારીગર સોરો કાળો કાળો બટ થઈ ગયો રે. રૂપિયા કમાવા ગયેલો સોરો કાળો કાળો બટ થઈ ગયો રે. હે ઉનાળાના તોપમાં તોડી મારે કોમમાં, ઘેર આવી હીરો જેવો વટ મારે ગોમમાં.
કાળો તો કાળો મારી જાન, પણ હું તો છોરો સેન્ટિંગ વાળો.
હપ્તા ભરવા કોમે જેલો કાળો કાળો બટ થઈ ગયો રે. સેન્ટિંગ નો કારીગર સોરો કાળો કાળો બટ થઈ ગયો રે.
ઓ બરોબર બરોબર લે બરો.
હા
મારો હવાજ, મારો હવાજ આવ્યો.
ઓ મારા ભાઈ, આ ભાઈ કોણ છે?
આ મારો પરમેનન્ટ રિક્ષા વાળો છે.
ઓ રિક્ષા વાળા રે, સીએનજી તારી હા કરજે.
એ એ ઓલી છે, ઓલી
દિવાળી ને.
હા હા, રિક્ષા વાળો ને
તું લાયો મારા ભાઈ,
હા,
કોકો કર લે. હા, સહી સલામત લાવ્યા મારા મિસ્ત્રી.
મારા ભાઈ ના હાજો લાયો. સહી સર આયા આયા મારા ભાઈ. હા, ભાડું આલ દીધું કે
હા, કિસ કર લે.
આલ દીધું.
હાલ દીધું ને ભાઈ.
કે લે કર લે.
હા, જો એના ભાઈ બનજો.
હા
હાવાજ મારા હાવાજ વાઘ આયો, એ મારો સેન્ટિંગ
હા
વાઘ આયો.
વાળો વાઘ આયો.
હા,
મન બોલવા દે, એ મારો સેન્ટિંગ વાળો વાઘ આયો.
વાઘ આયો.
હા હા, વાઘ જ આવ્યો.
ઓનું ભાડું હાલ દીધું ને?
આવી દીધું, આવી દીધું, ના આવી દીધું.
હું હાલ દઉં નહીં તો હાલ દીધું. Thank you, thank you, I love you. મારા ભાઈને ઘેર ઉતારી દીધું,
મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
ગો ગોટ આલતો.
મજા ને?
મજા આવી જાય.
ગોટ હાલતો જા.
એ બધું બધું કરું છું. જો જો
હા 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 ને,
એ તો મારો ભાઈ છે.
હા જા,
જા ભાઈ.
હા ભાઈ, thank you. સહી સલામત લાવ્યા મારા વાઘને, આભાર.
આભાર.
પગ પકડ્યો ને?
ના ના બસ આપણા હાવા હાવજ ને હાવજ ને ઉચકી લે,
હા મળે ભાઈ, સહી સલામત જજે. હા મળે હવે જ.
મળ્યા, ટેન્શન લેતો નહીં હવે, માર
હાવજ ને ઉચકી લે, હાવજ ને,
હા લે
ભાઈબંધ મળી જા.
હાવજ ને ઉચકી લે.
લે, ના ના હું પકડું ને.
આમ આમ ને તું પકડે ખંદો લે.
લે મારા ભાઈ, તું બેહી જા. બારા મહિને નોકરીએ આયો રે દીપક સેન્ટિંગ માંથી ઘેર વેલો આયો રે લો.
આયો રે લોલ.
ઓ બે કર્યા ટકર એટલે ગોમ વાળાને ખબર પડે સેન્ટિંગ વાળા આવ્યા.
હા હા, મારો મુશ્કેલ.
હા ઈ ઈ
હજુ એક, હજુ એક. હવા નીકળે, હવા નીકળે. આમાં
આ આ બસ ઉતરી જાવ, થાક પાછો ભાર લાગે. હે આ બેહીએ આવે છે ને.
ઉસકી
હા ભાઈ,
ગોમે કોઈ દાદાગીરી કરે ને આવી જો એમ કહેવાનું.
હા
આપણે હાવા જ આવી જો. ઝૂલો લઈ લે, એનો ઝૂલો હેઠો નહીં મેલવાનો, લાવેલો છે.
બધી વાત તો ઠીક, તમારે શું ખાવું છે?
ગુજ્જા ગરમ એના ખીચા
હા
કોણા નથી.
ગરમ ના કોણા નથી ભરેલા.
બસ ટાઈટ
બે બે પેન્ટા વાળું, બે ખીચા વાળું પેન્ટ પહેરે મારો ભાઈ.
યાર.
આવે છે ને જો ગોમે એમ લાગુ જો એક સેન્ટિંગ વાળો ઘેર આવ્યો.
હા
હોળી હોળી હાથે હાથે દિવાળી કરીએ મારો ભાઈ. શું કીધું?
હા
હા, દિવાળી હતી કરી નાખીએ.
એ બધું તેલ લેવા જઈએ, એક જગ્યાએ બેહીએ અને પીવાનું શું કરીએ કરીએ. હેડો આવો.
હાલો,
હા,
હા દેશી દેશી આવો
ફૂલ પિયાડું તમને મારા હવે જો દેશી.
દેશી દેશી દેશી.
આવતા રહો. એ પીધા પીધા પહેલા નથી ગોંગરો,
હા
હા હા, માહોલ જો મેં.
સડે પછી ગોંગરો, એટલે મજા આવે મહલ જો અમે. હા
પણ આવી આમ ખબર પડવા જો સેન્ટિંગ વાળા.
આવ બોલો, તારે ફોન આવ્યો, ઉપાડ ઉપાડ. બેસજો બેસજો, ફોન આવ્યો, ચૂપ રે. ફોન આવ્યો, ફોન આવ્યો.
ચૂપ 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 ચૂપ, તમારા ભાભીને ફોન છે, કોઈ બોલતા નહીં. દરેક સાઈડમાં જતા હેડો હેડો, અહીં આવતો રહો.
આવતો રહો.
કોઈ ચાચુ કરતો નહીં, પિયાડું નહીં હો, એ તો મારે.
હા ચૂપ.
હા બોલ જાનુ.
કઈ છો?
બસ હું બસ સ્ટેન્ડ આવી જ ગયો છું.
ક્યારે બી રિક્ષામાં હતા, તારે બસમાં હતા, ક્યારે કઈ હતા તઈ હતા, કેટલી વાર?
દારૂ નહીં પીતા હં, ચૂપચાપ ઘેર આવી જજો.
અરે જાનુ, દારૂ તો પીવું જ નહીં હું. બાર મહિનાનો તહેવાર કોરો ને કોરો જ ઘેરાવું છું. હા આ ટેન્શન નથી લેવું, નહીં પીવું.
અરે ઉભો રે ઉભો રે, ભાભીને ફોન છે મને. જો તારો ભાઈ વાત કરે અને સ્પીકર. હાલો ભાભી, આ દીપકભાઈ તો અમારી જોડે જ છે, ઘેર મેલવા આવીએ તમે કહો.
અલા તમે તો લુખ્ખા છો.
આ જેકી નાનું.
હા, ના ના ભાભી, જય જય માતાજી. હા હા,
હા મેલ્યા. હા હો, જય માતાજી.
હું તી લે. અલે એ તો બોલ્યા કરે એવું ટેન્શન નહીં લો.
ના ના મેલ દીધો.
આપણે પેક મારી હંડો.
ના,
ના જો અમે છે ને મારતે પેલો લોઠે મેલો છે, દિવાળીએ ભજીયા બનાવવાના ને, અને પાછું હોળીના લાકડા નાખવા જવાનું.
હા
હા,
હા
મારા ભાઈને ઝોલો હાલ દે કે તું મેલવા જાય, અમે તો કોરા
મારે લાકડા, ના ના, હોળી લાકડા મારતો જવાનું.
અલે
રહેવાના છીએ.
હા, ના ના,
પણ જીએ એમ.
ના આ દિવાળી તમે કોરી દિવાળી, બધા વીડિયો દારૂ નહીં પીવાય.
અરે હોળી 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 દિવાળી સડી ગઈ.
હોળી હોળી જો દિવાળી સડી જુ મગજમાં હે ને આમ.
હા, અને હા ને, અને મેં તો
હા એટલે તું જા મારા ભાઈ, પીવાય નહીં અને દારૂ નહીં,
અલે કાલે કાલે પીછું નહીં તો.
ના ના,
દારૂ નહીં પીવાનો. હોળી હારો તહેવાર, બાર મહિનાનો તહેવાર, મારો ભાઈ નહીં પીવાનો. તું જા તું જા મારો ભાઈ,
હું તો મંદિરે છું.
અલે તમને ખોટું લાગી જેવું લાગે.
ના ના, લવ you
ખોટું નહીં, કાલ પીશું ને.
એને ધોળાટીને મારે હું ત્યાંથી
love you. ના ના,
ના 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 ભાઈડી નહીં મારવાની, તું જા.
ફોન
તું જા.
આપણે
ના ના, બસ બસ.
કરું ફોન કરું.
અમારા લીધે તારે કકડાટ નહીં કરવાના.
હા,
અને અમે છે ને બાર મહિનાનો તહેવાર નહીં બગાડો, અમે નથી પીતા.
એ આપણે મંદિરે જઈએ, આપણે નથી પીતા.
જા જા, શિવરાત્રીનું બંધ, જા જા.
હા, અમે તો બસ બસ, અમે તો મારા પેન.
અને આ હા હા આવી ગયો એ ફોન.
અરે કોઈ વાતનું ખોટું નહીં લગાડતા.
હા મારો ભાઈ છે તું.
હો, આવજે આવજે હો, મળીએ.
હા આવજે. એ હા મળીએ ભાઈ. હે તારે દારૂ પીવો છે ને મારે માર પૈસે દારૂ પીવાડે. હારા એનું નામ લેતો નહીં, એની બાયડી ખરાબ મારશે.
એકલા એકલા. હે લુક્કા એમ કે પાછી ના, હું કરોડપતિ હું બતાવું એને.
હું કીધું તું છોડ ને બધું, કોઈ કહેતો નહીં હેડ. ના હા તું.
પણ મારા ભાઈબંધોને ખોટું લાગી ગયું, અરે મારા જીગર જાનને ખોટું લાગી ગયું યાર. આ પીધા વગર કોઈ દાડ જાય નહીં. દીપક આવ્યો છે સેન્ટિંગમાં તો એમ કરીને જાય નહીં. બાયડીને ઘેર જઈને મારું. ના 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 દીપક, કંટ્રોલ કંટ્રોલ, બાયડીને નહીં મારવાનું. બાર મહિનાનો તહેવાર, બાયડીને ઓંગળી બી નહીં લગાડાય. હા, ઘેર જઈને શાંતિથી પ્રેમથી રહેવા પડશે. આજ પછી દારૂ બંધ. મારા ભાઈબંધોથી મને શીખવા મળ્યું, પણ હવે ખોટું લાગ્યું છે યાર એમને. છોડ ને યાર, મારા ભાઈબંધ છે, નહીં ખોટું લાગે જીગરજાન. તો દોસ્તો, આજ પછી દારૂ પીવાનો નહીં. હોળીનો તહેવાર આવે, બાર મહિને એકવાર આવે, તો દારૂ નહીં પીવાનો. અને હેપી હોળી અને હેપી ધૂળેટી. અને બાયડીને કોઈ દાડ મારવું નહીં દારૂ પીને. મળીએ, જય માતાજી. આજ આ વખતે વિડીયોમાં મેં દારૂ પીવાનું નથી બતાવ્યું, એટલે તમે દારૂ નહીં પીતા. બાયડીને મારવાની વાત કરવાની નહીં, એ તમને મારશે. હા, એટલે બાર મહિનાનો તહેવાર શાંતિથી હોળી મનાવવાની, રાજી ખુશી મનાવવાની, ખાઈ પીને ઘેર બેહવાનું અને દારૂ બારૂ પીવાનો નહીં આજ પછી. તો મળીએ નવા વીડિયો સાથે, તો હજી જય માતાજી.